અતિભારે વરસાદે તંત્રની પોલ ખુલી છે. જામનગર શહેરના સાત રસ્તા સર્કલ સહિતના મુખ્ય માર્ગો પર મસમોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ ખાડામાંથી પસાર થતી વખતે અનેક વખત અકસ્માત પણ સર્જાય છે, પણ તંત્રને પ્રજાની કોઈ પડી જ નથી. દર વર્ષે તંત્ર થીગડા મારીને સંતોષ માને છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી નથી કરતું. સ્થાનિક અને વાહન ચાલકોની માંગ છે કે વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવે.
જામનગર શહેરમાં જ્યાં પાણી ભરાયા હતા અથવા પાણી નહોતા ભરાયા તેવા તમામ વિસ્તારોમાં છેલ્લા થોડા સમયમાં જ બનેલા રસ્તાઓ ખાડાગ્રસ્ત થઈ ગયા છે. લોકસભાની ચૂંટણી વખતે નવો બનેલો ગૌરવ પથ પણ ધોવાઈ ગયો છે. આ રસ્તા જે જલ્દીમાં જલ્દી બને અને લોકોને રાહત મળે, નાના મોટા અકસ્માત સર્જાતા બંધ થાય તેવી લોકલાગણી છે.
વિપક્ષ દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવેલી છે કે જામનગરના જેટલા રોડ રસ્તા બને છે તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે, છતાં પણ આ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા ભાજપ સરકાર દ્વારા ચાલતું જામનગર મહાનગરપાલિકાને કોઈ પણ જાતની ફરક પડતો નથી.
સૂર્ય દેખાય એટલે તાત્કાલિક અમે એનું સમારકામ ચાલુ કરાવેલ છે. જ્યાં જ્યાં મેન રસ્તા એનું તાત્કાલિક સમારકામ કરાવીને રસ્તો વ્યવસ્થિત થઈ જાય એની કાર્યવાહી ચાલુ છે. અને બાકી જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયેલા છે કે જે જગ્યાએ જ્યાં નુકસાની થઈ છે એનું સર્વે પણ ચાલુ ઓફિસો દ્વારા કરાવી દેવામાં આવ્યું છે.